Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ખાંડ અને લીંબુ વગર બનતા એકદમ નવા શરબતની રેસીપી, જે માત્ર શરીરને ઠંડક જ નહીં આપે, તેની સાથે જ ઉનાળામાં થતી ગરમી અને લૂથી બચવામાં પણ મદદ કરે છે. તેની સાથે જ સ્વાદમાં પણ એટલું સરસ છે કે એક વખત આ વિડીયો જોઈ લેશો એટલે લીંબુ શરબત બનાવવાનું તો બિલકુલ ભૂલી જશો. તો રેસીપી જોઈતા પહેલાં મારી ચેનલ પર નવા હોય તો આ વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આ શરબત બનાવવા માટે મેં અહીંયા એક મોટી ચમચી જેટલા તકમરિયા એટલે કે સબ્જા સીડ્સ લીધેલા છે, જે શરીરને અને પેટની ગરમીઓને દૂર કરવા માટે ખૂબ જ મદદ કરે છે. જેમાં આપણે અહીંયા પહેલાં પાણી એડ કરી અને તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરી અને તે સરસ રીતે ફૂલી જશે. ત્યારબાદ શરબત બનાવવા માટે મેં અહીંયા નાનું મિક્સરનું જાર લીધેલું છે, જેમાં 1 કપ જેટલો ફ્રેશ ફુદીનો લીધેલો છે. ફુદીનાને આ રીતે હાથ વડે જ રેન્ડમલી કટ કરી અને મિક્સરના જારમાં એડ કરીશું. ઉનાળામાં શરીરને ઠંડક આપવા માટે ફુદીનો ખૂબ જ અસરકારક ગણાય છે. તેની સાથે જ ફુદીનો એડ કરવાથી આ શરબતનો ટેસ્ટ એકદમ ફ્રેશ આવે છે. તો હવે આપણે આ શરબતમાં મીઠાશ માટે ખાંડ એડ નહીં કરીએ, આપણે ગોળ એડ કરીશું. મેં અહીંયા 2 ચમચી જેટલો દેશી ગોળ લીધેલો છે. ત્યારબાદ થોડું પાણી એડ કરી અને આપણે તેને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો બધું જ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. તો આ રીતે પહેલાં આપણે તેને ગાળી લઈએ. તો હવે ગોળ અને ફુદીનાનો બધો જ પલ્પ આ રીતે બાઉલમાં આવી ગયો છે. તો હવે આ શરબતને વધારે ગુણકારી અને ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં મસાલા એડ કરીએ. તો હું અહીંયા 2 ગ્લાસ માટેના મસાલા એડ કરી રહી છું. તેના માટે અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એવો આપણે મરી પાવડર એડ કરીશું. હવે આપણે તેમાં એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું, જે મેં કાચી કેરીમાંથી જ ઘરે બનાવેલો છે, જેમાં ભરપૂર માત્રામાં વિટામિન સી આવેલું હોય છે અને તે શરીરને ઠંડક પણ આપે છે. અને તમારે લીંબુ એડ કરવાની પણ કોઈ જ જરૂર નહીં પડે. હવે બધા જ મસાલાને એક વખત સરસ રીતે મિક્સ કરી દઈએ. આ શરબત એટલું સરસ અને ટેસ્ટી લાગે છે કે તમે બીજા બધા શરબત બિલકુલ ભૂલી જવાના છો, કારણ કે તેમાં ખટાશ, મીઠાશ, થોડી તીખાશ અને બધા જ ફ્લેવર્સ આવેલા છે. તેની સાથે જ આપણે તેમાં ફુદીનો એડ કર્યો છે એટલે આ શરબત એકદમ રિફ્રેશિંગ લાગશે. ત્યારબાદ હવે આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ફરી વખત મિક્સ કરી દઈએ. આ સમયે જો તમે શરબતને ટેસ્ટ કરી અને કંઈ પણ ઓછા વધતું હોય તો તેને એડજસ્ટ પણ કરી શકો છો. તો હવે આપણું શરબત તૈયાર છે, તો તેને સર્વ કરીએ. સર્વ કરવા માટે મેં અહીંયા એક ગ્લાસ લીધેલો છે, જેમાં પહેલાં આપણે તકમરી એડ કરીશું અને ત્યારબાદ તૈયાર કરેલું શરબત એડ કરીએ.
જો તમે ઉનાળામાં આ શરબત એક વખત ટ્રાય કરી અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ શરબત કેવું લાગ્યું. તેની સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. Thank you.